કરજણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ જૂના બજારના 512 આવાસ ખાતે આજરોજ કરજણ ધારાસભ્ય અને પાલિકા પ્રમુખના હસ્તે નવનિર્માણ પામનાર બાગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારની પીડીપી 88 સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના 2024 અને 25 અંતર્ગત અંદાજિત 29 લાખના ખર્ચે બનનાર બાગના કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અક્ષય પટેલ, પાલિકા પ્રમુખ ઇલાબા અટાલિયાના હસ્તે યોજવામાં આવ્યું હતું. બાગના નિર્માણથી આવાસમાં રહેતા લોકોને બાગની સુવિધા મળશે, જેને લઈ સ્થાનિકોમાં ખુશી વ્યાપી ચૂકી છે. આ પ્રસંગે ધારાસભ્ય અક્ષય પટેલ, પાલિકા પ્રમુખ ઇલાબા અટાલિયા, ઉપપ્રમુખ જયેશ પટેલ, કારોબારી ચેરમેન ઉપેન્દ્રભાઈ શાહ અને નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.